કેમ એ બધું પડે છે લા ભૂડા? હાલ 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 હાલ. ગમે લઈ લઈને ભલા. પણ માયા રાખજો માનવૈયો, હા માયક હા, પણ માયા રાખજો માનવૈયો ને હૈડે રાખજો દાદા હે. પણ મારે જાવું છો ને હવે વધે એ એમ ક્લેશ કરશો ની તમે જ કોઈ. પણ મનવન્યાના માનવી અને જેને હૈડે નથી દાદા હે, પણ મારે જાવું છે ને હવે વધે. એ તમે ક્લેશ કરશો નહીં જ કોઈ. પણ યાદ યાદ દયા ઉસરંગ અને યાદ નેનુમાં નેનુમાં જોને નીર, પણ સાલો ને સખી અમારા દેશમાં એ ઓલા કંચન વર્ષા જમે, એ ઓલા કંચન વર્ષા જમે. હાથે ભાઈઓ પંચમ મારી નાય રાજા હેમસન ને બેઠો કર્યા. હે રાજન, ઘણી ઘણી ભક્તિ કરી, ઘણી દેવીની સેવા કરી, ઘણી ઘણી જાતરું પીધી, પણ આ શેલા આયખાની માલપા તમારા હૈયાની માલપા એવી કઈ વાત છે જે તમારા મનની વાત હોય એ વાત તો કરો બાપા. એમ સાંભળશો ભાઈ? સાંભળો સાંભળો મારી નાચ. મારા હાથે દીકરાને લાઈનમાં ઉભા રાખો કે હાથે દીકરા લાઈનમાં ઉભા રહ્યા, હાથે વવારું પંચમ મારી નાચ. રાજા હેમસન બોલે, રાજા હેમસન બોલે, સાંભળો સાંભળો મારી નાચ. એ વર્ષો વયા ગયા, જુગ વયા ગયા, જમાના વયા ગયા, હવામાન ગુગળ બળી ગયો, પણ મારા દીકરા અત્યારે હંદરી માલપા મારી દેવીને કે મને કોઈને પગે લાગવાનું આવ્યા. એટલે મારા મનની માલપા એક હૈયાની માલપા મને અણખો છે શું કે હું ગયા પછી મારી દેવીની સંભાળ કોણ લેશે? કે મારી દેવી હગતરીને રજૂ સડશે, મારી વાલેસર વાડી ઝાંખી પડશે, મારી વાલેસર વાડીના ઝાડવા ફૂંકાઈ જશે. પણ હાથ મારા દીકરા છે, હાથમાંથી એક કોઈ બોલીમાં પડી જાય કે હું ગયા પછી મારી દેવીને વસોક નહીં પડવા દેવી, વાલેસર વાડીને ઝાળા નહીં સડવા દેવી, એવો એમાં હાથમાંથી એક તો પડી જાય તો હમણાં મારો પ્રાણ વયો જાય કે એમ. મારી હૈયાની હુરમાળા મરણ થડેલાનો ટેકો, કોણ મારી દેવી નો પાળું બને, કોણ મારી દેવી નો વેઠિયો બને.
પણ હાથે દીકરા બોલે, હાથે ભાઈ બોલ્યા. એટલે એ ભાઈ, બાપનો જીવ ઘડરિયો બોલે, જીવ જાય ને જીવ આવે નહીં. આપણે છે ને બાપની બોલી જો દેવનો કોઈ ઝાંખ પડશે નહીં. અને બાપને જો મોક્ષ મળતો હોય ને તો એક નહીં પણ હાથે હાથ આપણે બોલીમાં પડી જાવ. તમે ગયા પછી મારી દી હગદરીને વજોગ નહીં પડવા દે. બાપુજી જાઓ, તમારા પ્રાણે તમારા જીવને મોક્ષ કરો. કેમ જ્યાં એટલી વાતો કરી. એ આમાં દાદા વાત કરતા વાર લાગે તા મળ્યો ભલામણ કરવા હેમસન રાજા. ખાજો પીજો, રાજની માલપા રહેજો ને મારી દેવીની સેવા કરજો બેટા. આમાં દાદા મોણપરિયા હાથની માલપા 52 પાનાની સોપડી. મારી નાચ કહેશે કે જો ભાઈ, તમારા બાપનો વસન પાળજો. કે હા, અને હાથે હાથ પાળશું બાપા. કે મારા બાપને જો મોક્ષ મળતો હોય તો. વાત કરી તા તો રાજા હેમસોનો પ્રાણ પંખીડો ઉડી ગયું, પ્રાણ પંખીડું ઉડી ગયું. હાથે ભાઈઓ ઊભા છે પંચમરી નાચ. હાથે ભાઈઓ બજારથી હાથ હોડ્યું હૈયાર્યું લાવ્યા, હાથ હોડ્યું હૈયાર્યું લાવી, હાથ હોડ્યો હોડ્યો રાજા હેમસનની માથે ઓઢાડી દીધી. અંતરના બાટલા ઢોળ્યા, ફૂલનો અંગાર. ચાર ભાઈઓ હતા કાંજા બની ગયા. પાંચમો હતો એને અગ્નિની માટલી લીધી. સોમો હતો એ આગળ દાન પણ કરતો જાય અને હાથમાં વાહે પોકાર કરતો જાય. હાલી નીકળે ભાઈ શમશાન યાત્રામાં. વાલે સરવાડી એક મોટો સાગરનો કિનારો આવ્યો.
એક મોટો સાગરના કિનારા આવ્યો. સાગરના કિનારા માથે રાજા હેમસેની સેના લગાડી દીધી. હાથમાં મોટો હતો, એને અગ્નિ દેન આપ્યા. જડાજડી અગ્નિ.